સુરત શહેરના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં વરસાદનું આગમન થયું છે. સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો. કડોદરા, પાલ, અડાજણ વિસ્તારની અંદર વરસાદ શરૂ થયો છે. સુરતમાં કડોદરા, પાલ, અડાજણ સહિતના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપની સાથે જોડાયા છે. જી ધનરાજ, સુરતમાં ક્યાં ક્યાં વરસાદ છે, કેવું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે?
જી બિલકુલ, સુરતમાં ભારે વરસાદની શરૂઆત થઈ છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે સુરતના કડોદરા સુરત રોડ ઉપર અને અત્યારે આ પ્રમાણે ભારે વરસાદ છે વરસતો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ત્યારે આગાહી પ્રમાણે અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો. જે પ્રમાણે અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે ત્યારે કાળા ડિબાંગ વાદળો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે અત્યારે ભારે વરસાદ છે વરસતા જોવા મળી રહ્યો છે. સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી જે કરવામાં આવી છે ત્યારે સુરત શહેરની અંદર અત્યારે જોઈ શકો છો નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે હાલ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રમાણે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે ત્યારે અત્યારે આ દ્રશ્ય જોઈ શકો છો, પુણા કુંભારિયા વિસ્તારનો નજારો છે. પુણા કુંભારિયા વિસ્તારની અંદર અત્યારે હાલ તમામે તમામ વિસ્તારની અંદર અત્યારે હાલ જે વિઝિબિલિટી છે એ ડાઉન થઈ ચૂકી છે અને વિઝિબિલિટી ડાઉન થવાના કારણે અત્યારે વાહન ચાલકો છે અત્યારે પોતાની લાઇટ છે એ અત્યારે ડીપર લાઇટ ચાલુ કરીને હંકારતા જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો અને વાદળોની વચ્ચે ભારે વરસાદ છે અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે. જો કે ચોમાસું છે પંદર જૂનમાં આવતું હોય છે, પરંતુ અત્યારે જે પ્રમાણે તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે શરૂઆત છે થઈ ચૂકી છે. કેરળમાં જે પ્રમાણે વરસાદનો પ્રારંભ થઈ ચૂક્યો હતો અને આજે જે પ્રમાણે પંદર જૂન છે અને પંદર જૂનને લઈને જે પ્રમાણે વરસાદની આગાહી છે કરવામાં આવી હતી, હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે એ જ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ સુરત શહેરમાં જોવા મળી રહ્યું છે. સુરતના પુણા કુંભારિયા વિસ્તાર હોય, પર્વત પાટિયા વિસ્તાર હોય, સહારા દરવાજા વિસ્તાર હોય કે પછી અઠવાલાઇન્સ પાર્લે પોઈન્ટથી લઈને તમામે તમામ પાલ અડાજણ ગૌરવપથ વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર અત્યારે હાલ વરસાદ છે, ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. સામે તમે દ્રશ્ય જોઈ શકો છો, વાહનો ધીમી ગતિએ અત્યારે હાલ આગળ વધતા જોવા મળી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે વાહનો આગળ વધતા હોય છે ત્યારે વિઝિબિલિટી ડાઉન થવાના કારણે અત્યારે જે સામે છેડે પાંચસો મીટરના અંતરે પણ અત્યારે જે વાહનો છે એ નથી દેખાઈ રહ્યા, એ પ્રમાણેની તસવીરો છે. બીજી તરફ જે રોડની બાજુમાં અત્યારે હાલ જે રસ્તો આવેલો છે એ રસ્તાની આજુબાજુમાં પાણી ભરાવાની શરૂઆત છે એ થઈ ચૂકી છે અને ઠેર ઠેર અત્યારે હાલ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ વરસાદની અંદર પાણી ભરાવાનું નક્કી છે, કારણ કે જે પ્રમાણે અત્યારે હાલ વરસાદી માહોલ જામી ચૂક્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી જ્યારે કરવામાં આવી હતી એ જ પ્રમાણેનો વરસાદ અત્યારે સુરત શહેરમાં જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર અત્યારે હાલ અલગ અલગ વિસ્તારોની જે વાત કરીએ તો સુરત શહેરનો અઠવાલાઇન્સ વિસ્તાર હોય, પાર્લે પોઈન્ટ વિસ્તાર હોય કે પછી પાલ અડાજણ, ગૌરવપથ, કતારગામ, વરાછા સહિતનો વિસ્તાર, આ સમગ્ર સુરત શહેરની અંદર અત્યારે હાલ મેઘમહેર થઈ ચૂકી છે અને ચોમાસું જે પ્રમાણે અત્યારે હાલ બેસવાની વાત ચાલી રહી હતી, ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરમાં જે પ્રમાણે અત્યારે હાલ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ વરસતો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં જે પ્રમાણે બફારાનો અનુભવ છે એ લોકો કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક એ બફારાથી અત્યારે હાલ જે રાહત છે એ લોકોને જરૂર મળશે. પરંતુ જે વીજળીના કડાકા અત્યારે હાલ આકાશમાં તમે જોઈ શકો છો, જે કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ઉપરાંત રોડ રસ્તા ઉપર અત્યારે હાલ નીચાણવાળો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર જરૂર અત્યારે હાલ વરસાદી પાણીનો ભરાવો થવાની શરૂઆત છે સામે છેડે જોવા મળી રહી છે. જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળશે, કારણ કે ઠેક ઠેકાણે પાણી ભરાવાના દ્રશ્યો છે એ જરૂર જોવા મળશે. ત્યારે આ રીતે કડાકા ભડાકા સાથે અત્યારે હાલ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી મહેર છે જામી ચૂકી છે. રોડ સાઈડમાં તમે જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે હાલ માત્ર પંદર મિનિટની અંદર જે પ્રમાણે વરસાદ વરસ્યો છે અને વરસાદી પાણી અત્યારે હાલ ધીમે ધીમે ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.
જી જી ધનરાજ,
ત્યારે વાહન ચાલકો છે જોઈ શકાય છે સામે છેડે પોતાના જ્યારે વાહનો હંકારતા હોય છે ત્યારે ડીપર લાઇટ શરૂ કરીને અત્યારે હાલ વાહનો હંકારતા નજરે આવી.
જી.